રાજકોટના ધોરાજીના પ્લાસ્ટિક બંધ કારખાનામાંથી મળી આવેલ માનવ કંકાલના મામલે થયો મોટો ઘટસ્ફોટ. ધોરાજીના નાની પરબડી ગામ પાસેના કારખાનામાંથી મળી આવેલ માનવના કંકાલમાં પરિણીત મહિલા અને એક બાળકની માતા હોવાનું સામે આવ્યું છે. ધોરાજીના પ્લાસ્ટિકના બંધ કારખાનામાંથી મળી આવેલ માનવ કંકાલના મામલે થયો છે મોટો ઘટસ્ફોટ. ધોરાજીના નાની પરબડી ગામ પાસે કારખાનામાંથી મળી આવેલ માનવ કંકાલ પરિણીત મહિલા અને એક બાળકની માતા હોવાનું સામે આવ્યું છે. મૃત મહિલાના પતિએ નાના ભાઈ સાથે મળી અંદાજિત 9 માસ પહેલા પત્નીની હત્યા કરી હતી. ત્યારબાદ મહિલાના મૃતદેહને કારખાનાની કુંડીમાં નાખી દાટી દઈ હત્યારા ઉત્તર પ્રદેશ ચાલ્યા ગયા હતા. 5 દિવસ પહેલા મળી આવેલ માનવ કંકાલમાં ધોરાજી તાલુકા પોલીસે મૃત મહિલાના પતિ અને દિયર સામે હત્યાનો અને કલમ હેઠળ પોલીસ ફરિયાદ નોંધી છે. મહિલાની હત્યા કરી 9 માસ પૂર્ણ મૃતદેહને દાટી દીધા બાદ હાલ માનવ કંકાલ મળતા મચ્યો હતો ભારે ચકચાર. પરપ્રાંતીય મજૂરની મહિલાનો પતિ દિયર સાથેના ઘરકંકાસના કારણે હત્યા કરવામાં આવી હોવાની માહિતી સામે આવી છે. હત્યા કરનાર મહિલાના પતિ અને દિયરને પોલીસે ઉત્તર પ્રદેશથી પૂછપરછ માટે લઈ આવ્યા હતા અને ભાંડો ફૂટ્યો હતો. ભાંડો ફૂટ્યા બાદ થોડા દિવસ પહેલા મળેલા માનવ કંકાલમાં મહિલાના પતિ અને દિયર સામે નોંધાયો હતો ગુન્હો. મૃતક મહિલાનું નામ રેશમા દેવી ઉર્ફે સાયરા ઉર્ફે શાંતિ હોવાની માહિતી સામે આવી છે. હત્યા કરવાના મામલામાં મૃત મહિલાના પતિ વિપિન દિવાન સિંધ યાદવ તેમજ દિયર સૌરભ દિવાન સિંધ યાદવ હાલ પોલીસ સકંજામાં આવ્યા છે. પોલીસે હત્યાના બનાવમાં ઊંડાણપૂર્વક તપાસના ધમધમાટ શરૂ કરી ધોરાજીના સીપીઆઈ હેરમાને આ મામલાની સોંપી છે તપાસ. Bureau report, S9 news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.